મહીસાગર જિલ્લામાં એક અનોખા લગ્ન જોવા મળ્યા. પંચોતેર વર્ષના સાયબાભાઈએ સાઠ વર્ષની કંકુબેન સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે વરરાજાએ જણાવ્યું કે લગ્ન કર્યા વિના મરી જાવ તો લોકો કહે કુંવારો મરી ગયો, માટે મારી ઢળતી ઉંમરે એક જ ઈચ્છા હતી કે મારા લગ્ન થાય.
તો કુંવારો મરી ગયો તો લોકો કે કુંવારો મરી જાય, કરે કુંવારો ઘર થાય. આટલા વર્ષો થાય તો કોઈને નહીં ખવાડ્યું, બોલો બધા આટલું શું એટલા કરે ગમને તમારો.
અમેઠી ગામના કનુભાઈ ડામોરે કહ્યું કે સમાજે તેમનું ગુજરાન ચાલે તે માટે સમાજની રીતે ધામધૂમપૂર્વક લગ્ન કરાવી આપ્યા.
કોઈ આગળ પાછળ સારવાર કરી શકે એવો નહોતો, તે કારણે સમાજે પચાસ સાઠ વર્ષની ઉંમરને કારણે રોટલો ગુજરાન ચલાવવા માટે એક થોડું બોળું મગજનું બઈ હતી, તે અત્યારે લગ્ન કરી આપેલ છે.
ગામ લોકોના સહયોગથી ડીજે સાથે વરઘોડો કાઢી સાયબાભાઈને પરણાવવામાં આવ્યા. વૃદ્ધના આ અનોખા લગ્નમાં આખું ગામ જોડાયું હતું. Pritesh Pandya, Divya Bhaskar, Lunawada.
Share and download કરો Divya Bhaskar app.